ચાલો, રેખાએ દહીં પૂરી કમ્પ્લીટ કરી નાખી છે, મસ્ત મજાની.
ચાલો બધા દહીં પૂરી ખાવા. ચાલો, આજે જ તો છે રવિવાર અને આજે અમે ઉઠ્યા છીએ મોડા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મલુભાઈ તો હજી સૂતા જ છે. એ રવિવારનો તો પૂરેપૂરો લાવો લઈ લઈએ. એટલે હવે મેં કામે હવે વરગીએ તો મેં કીધું પહેલો ચાલો આપણે બ્લોગ ચાલુ કરી દઈએ. અને રવિવારના દિવસે તો મજા જ હોય, નિરાંતે કામ કરવાનું. અને રોજે રોજ તો સવારે વહેલું ઉઠવાનું ને ભાઈનું લંચ બનાવવાનું ને આજ તો રવિવારે બહુ નિરાંત હોય, એટલે હવે નિરાંતે કામ કરી લઈ અને પછી રસોઈ કરીએ. ચાલો ચાલો, રવિવાર છે અને મલઈને મલઈના દોસ્તાર બે રમે છે. મલુ હાય,
હાય.
એનિલ હાય.
હાય.
જો એ કાંઈક ટાઈમ પાસ તો કરવો ને, એટલે રવિવારનો આ ટાઈમ પાસ કરે છે બે છોકરા. અને હવે રસોઈ તો બની ગઈ છે, સીટી વાગે છે અને પછી હવે રોટલી બાકી છે, તો હવે આ રીતુ લાવે ત્યારે રોટલી બનાવશું. ત્યાં સુધી આ બે છોકરાઓ રમે. ચાલો, બે છોકરાઓ હવે ગાડીથી રમીને બેસી ગયા છે અને હવે ટીવી જોવે છે. જો હવે ટીવી ચાલુ કર્યું. આજે ટીવી કેમ પાછા જોવા માંડ્યા બે? ચાલો.
હું આજ રવિવાર છે, નકરું ભણવું ભણવું ને ભણવું, અમારે મમ્મી કે બીજું કામ નથી?
નહીં નહીં નહીં. તમારે ભાઈ?
હા, મારે ઈ જ છે.
તો આજે મોજ છે ને તને ને હેનિલને?
હા.
હા, તો સારું, હાલો રવિવારની મોજ લ્યો.
હા.
ચાલો, સાડા ચાર વાગી ગયા છે અને મલુભાઈ જો દળિયાથી રમે છે. મલુભાઈ, આ કી દડી કહેવાય?
હા. બાઉસિંગ દડી.
બાવ
બાવસિંગ ના કહેવાય, હવે ગાંડી દડી કહેવાય.
ગાંડી દડી.
ગાંડા માણસો આગળ ગાંડી દડી જ હોય.
આ ગાંડો નથી હો.
હમ અને રીતુલ, તમારે દુકાને નથી જવાનું?
જવાનું જ છે ને, બસ હવે ટાઈમ થયો જ છે.
એવું છે. આ વાળમાં કલર
રવિ રવિવાર હોય એટલે નિરાત હોય.
અને વાળમાં કલર નાખ્યો એ ધોવાનો હશે ને?
ધોવા હજી ધોવાનું બાકી છે.
હમ એવું છે.
હમ.
તો ચા પાણી પીવાના નથી?
ના હો, ચા આપણે નથી પીવો.
માં અમારે ઘરમાં ઊંધું છે, રીતુલને ચા ન ભાવે ને મને ચા ભાવે. અને ભાઈ તમારે દૂધ ચા પીવાના જ?
હા.
તો આપણે મમ્મી દીકરો પી લઈએ, પપ્પાને તો ચા દૂધનો અને કંઈ છે અને ચાનું કંઈ છે નહીં. અને તમારે રાતનું મેનુ શું કરવાનું આ સાહેબ? કંઈ નવીન?
આ તું બનાવ.
હું વિચાર કરું છું કે દહીં પૂરી બનાવવાનો વિચાર કરું. ચાલો.
બસ.
મસ્ત બનાવું. હે મલું?
હા.
દહીં પૂરી ખાવી ને?
મને નહીં ભાવે.
નહીં ભાવે?
આપણે બનાવવાનું કઈ રીતે ભેળ કરી લઉં, નહીં ભાવે ને તો.
હા.
હો, ભેળ ભાવી છે ને?
હા.
આ તો દહીં પૂરી નહીં ભાવે તો આપણે ભેળ ભેળ કરી નાખશું.
સારું, હાલો તો કે તો બાપ દીકરો બે ભેળ ખાજો ને હું દહીં પૂરી ખાઈશ.
હો.
અમારા ઘરમાં ત્રણ જણા છે, પણ ત્રણેયને મેં બધાયની ચોઈસ અલગ. કોઈને પાણીપુરી ભાવે ને કોઈને દહીંપુરી ભાવે ને કોઈને ભેળ ભાવે. જેને જે ભાવે એકમાંથી બનાવવાનું છે. ભેળ પાણીપુરી બનાવે એમાં ભેળ કરીને ખાઈ લેજો હો.
હા.
ચાલો તો હવે ચા પાણી પી લઈ અને તમે જાઓ પછી દુકાને.
હમ.
હારું, મને દે એટલે હું માથું ધોઈ નાખું ને પછી જાઉં દુકાને.
હા તે હાલો.
ચાલો, ઘરે આવી ગયો છું. રેખા, શું થઈ ગઈ તૈયારી તારે?
હા બોલો. હવે બધું કમ્પ્લીટ. જો આ દહીં, આ મસાલો, આ ખજૂર આમલીની ચટણી, આ લીલી ચટણી અને આ ડુંગળી ટમેટા અને આ ધાણા ભાજી, બધું કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ? દહીં, સરસ. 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 અરે વાહ. હમ ચાલો હવે લઈ લઈએ.
ચાલો હવે છે ને જમવા બેસીએ ને.
હાલો, એટલે બનાવીએ ને તારી દહીંપુરી ટેસ્ટ કરીએ.
હમ
ચાલો, બધું તૈયાર થઈ ગયું છે ને રેખા હવે બનાવે છે ચાટ પૂરી ને બધી રેડી કરે છે ડીશ. રેખા,
હમ
કેવી છે?
જો આ છે ઈ આ ચાટપુરી છે, દિલ્હી ચાટ કહેવાય ઓમ, એ દિલ્હી ચાટ છે.
શું શું છે? હા,
અને આ છે દહીંપુરીનો મસ્ત બનાવું છું. જો હજી મસાલો ભરું છું બધું, એટલે આ દહીંપુરી થશે અને આ દિલ્હી ચાટ છે.
હમ
હાલો બધા.
કાંઈ વાંધો નહીં, મસ્ત બનાવો.
હમ
ચાલો પછી જમીએ અને કહીએ કેવું લાગી છે તારી પાણીપુરી ને ચાટપુરી જે કે ઈ તું.
હમ હમ દિલ્હી ચાટ.
પપ્પા, મારું તો બતાડો.
દિલ્હી ચાટ.
ઓલો મમરા ખાઈશ એમ,
મલયભાઈ ખાય છે મમરા.
એને બધું ઊંધું જ હોય અમારે.
મલયભાઈને પૂરી ના ભાવે. પછી મલાઈ આપણે છેલ્લે ભેળ બનાવવાની છે હો.
હા. હમ
મને ભેળ જ ભાવશે પછી.
હમ
સારું ચાલ રેખા, જલ્દી બનાવ અને પછી જમીએ.
હમ હાલો
ચાલો, રેખાએ દહીંપુરી કમ્પ્લીટ કરી નાખી છે મસ્ત મજાની.
ચાલો બધા દહીંપુરી ખાવા.
અરે વાહ, મસ્ત બનાવી છે રેખા. હવે ખાય પછી ખબર પડે.
હમ ટેસ્ટ મસ્ત જ હશે.
ના ના, મસ્ત વસ્તુ બધી સારી નાખી છે ને, બહુ મસ્ત બની છે, બહુ મસ્ત છે.
હમ
ચાલો હવે ટેસ્ટ કરીએ, ખાઈએ અને પછી ખબર.
ચાલો બધા સબસ્ક્રાઈબરો મારી દહીંપુરી ખાવા.
એ તો ખા.
રેખા, હવે પૂરું કર, પૂરું કર. આ મારી ડીશ ક્યારની ખાલી થઈ ગઈ છે અને હજી વૈરગી જ છો.
પણ હવે હજી પણ છેલ્લે એક મમરા ખાવા દ્યો ને.
હું મમરા ખાવા દ્યો ને? આટલી પૂરી ખાધી, હજી પાછા તોય તારે બાકી રહી ગયું તો મમરા ખાધા.
પણ હવે છેલ્લા મમરા મને ભાવે એટલે ખાઈ લો.
તારે પણ ઓલા કઈરા લાગે છે તીખા મમરા.
તીખા મમરા. હાલો
ભાઈ તું
હું તો મસ્ત મારી ભેળ બનાવું.
હું મસ્ત તારી ભેળ આ હાવ કર નાખ્યું તે તો જોતો હાવ કેવું કર્યું મલા.
આમાં જ હોય મજા આવે.
હું આમ જ હોય, પાણીપુરી દહીંપુરી ખાઈને પછી હવે આ ચાલુ કર્યું તે તો હો ભાઈ.
હવે આમાં સેવ નાખી.
હજી એમાં સેવ નાખીશ.
હમ.
સારું હવે ના બે પૂરું કરો હવે ભાઈ. બહુ તમે તો ખાધું હો ભાઈ ભાઈ.
છેલ્લો રાઉન્ડ છે હવે.
સારું હાલો, પતાવો પતાવો જલ્દી.
હમ ચાલો સાડા અગિયાર વાગી ગયા છે અને મલુભાઈ પણ સૂઈ ગયા છે અને રીતુલ હજી આવ્યા નથી. આજે ક્યાંક બેસવા ફ્રેન્ડ સર્કલમાં બેસી ગયા હશે, એટલે હવે આપણે તો સૂઈ જાય, એનું કંઈ નક્કી ના હોય. બારે વાગે ને એક દિવસ તો ત્રણ વાગે આવ્યા હતા, એટલે બેસી જાય તો બેસી જાય બધે ફ્રેન્ડમાં. એટલે હવે આપણે સુવાની તૈયારી કરીએ, કેમ કે સવારે સાડા પાંચે ઉઠવું પડે, ભાઈને સ્કૂલનો નાસ્તો હાથે બધું બનાવવાનું. એટલે એટલે ચલો બ્લોગનો એન્ડ લઈએ. જય શ્રી કૃષ્ણ, બાય. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.